સુરતની રાંદેર પોલીસે રૂપિયા 3.25 લાખના એમડી ડ્રગ્સ સાથે એકને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. સાથે આ આરોપીને સહકાર આપનાર એક શખ્સને વોન્ટેડ પણ જાહેર કર્યો છે. સુરત police No Drugs in Surat City અભિયાન હેઠળ કામગીરી કરી રહી છે અને શહેરમાં ડ્રગ્સનું વેચાણ કરતા તત્વોને પકડી પાડીને જેલના સળિયા પાછળ ધકેલી રહ્યા છે, ત્યારે રાંદેર પોલીસ દ્વારા પણ અડાજણ પાટિયા વિસ્તારમાં વેચાણ અર્થે એમડી ડ્રગ્સનો જથ્થો લઈ ફરતા એક શખ્સને પકડી પાડવામાં આવ્યો હતો. આરોપી અફસરઅલી સૈયદની ધરપકડ કરી હતી. આરોપી પાસેથી પોલીસને કુલ 32 ગ્રામનું રૂપિયા 3.15 લાખની કિંમતનું એમડી ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે આરોપી પાસેથી વિવિધ મુદ્દામાલ મળીને કુલ રૂપિયા 3,86,000ની મત્તા કબજે કરી છે. પોલીસે આરોપીની પૂછપરછ કર્યા બાદ તેની સાથે આ કામગીરીમાં સાથ આપનાર શખ્સને વોન્ટેડ જાહેર કરી આ મામલે આગળની કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે.